નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ખાંભાની નાની ધારીમાં રાત્રે દીપડો ઘરમાં ઘૂસ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. અમરેલી જિલ્લાના ખાંભાની નાની ધારીમાં રાત્રે દીપડો ઘરમાં ઘૂસ્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં રહેણાંક મકાનમાં રાત્રિના સમયે દીપડો ઘૂસ્યો હતો. પ્રતાપભાઈ માંજરિયાના મકાનમાં દીપડો ઘૂસતા રૂમનો દરવાજો બંધ કરાયો હતો, જેમાં દીપડો ઘરની ઓરડીમાં પુરાયા બાદ વન વિભાગને જાણ કરાઈ હતી. વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવામાં આવ્યું છે. તો વન વિભાગે 1.5 કલાકની ભારે જહેમત બાદ દીપડાને પાંજરે પૂર્યો. દીપડાને આંબરડી સફારી પાર્ક ખાતે ખસેડવામાં આવ્યો છે. તો વધુમાં દીપડો પાંજરે પુરાઈ જતા નાની ધારીના ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.